ધોરણ-9નું સોલ્યુશન પેપર, વિષય અપેરલ કોડ. 1 મીટર ખાલી જગ્યા ખરા ખોટા ખાલી જગ્યા. 1 મીટરમાં કેટલા ઇંચ હોય છે? 39. નંબર 2, સોય ઉપર નીચે લઈ જવાનું કાર્ય કોણ કરે છે? નીડલ બાર. નંબર 3, મોટા માપને નાના કાગળમાં સમાવવા સ્કેલ માપ. નંબર 4, 60 ઇંચ બરાબર કેટલા સેન્ટીમીટર થાય છે? 152 સેન્ટીમીટર. પાંચમો, સાંધાને ચીરવા માટે અથવા ખોલવા માટે સાધન થાય છે? Seam repair. Number 6, કાપડ કાપવા માટે મુખ્ય સાધન કયું છે? કાતર. નંબર 7, ઘેટાના વાળમાંથી કયું કાપડ બનાવવામાં આવે છે? ઊન. નંબર 8, શરીર પરથી માપ લેવાનું સાધન? Measure tape. Number 9, મુખ્ય કામ ટાંકા લેવાનું છે? શટલ. જો મિત્રો, આ જવાબ નીચે આપેલા છે. પહેલામાં 39 આવશે, બીજામાં નીડલ બાર આવશે, ચોથામાં 152 સેન્ટીમીટર આવશે, પાંચમામાં સીમ રિપેર આવશે, છઠ્ઠામાં કાતર, સાતમાં ઊન આવશે, આઠમાં મેઝર ટેપ આવશે, નવમામાં શટલ આવશે. ખાલી જગ્યા. હા મિત્રો, તમારે ખાલી લખવાનું એટલું જ છે કે સાચો જવાબ તમારે લખવાનો છે. પહેલામાં 39, બીજામાં મેઝર ટેપ, સોયને ઉપર નીચે લઈ જવાનું કાર્ય કયું કરે છે? તો નીડલ બાર આવે છે. મોટા માપને નાના કાગળમાં સમાવવા માટે વપરાય છે. સ્કેલ માપ. સ્કેલ માપ એટલે આપણે જે મોટું માપ હોય એને નોટબુકની અંદર યા ડાયાગ્રામની અંદર દોરવામાં આવે છે, એને કહેવામાં આવે છે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ છ. સવાલ 1, મેઝરિંગ ટૂલ્સના નામ લખો. જવાબ 1, મેઝર ટેપ. નંબર 2, માપપટ્ટી. નંબર 3, આર્મર શેપ. નંબર 4, L square. Number 5, French કરવા. સવાલ 2, માર્કિંગ ટૂલ્સના સાધનોના નામ લખો. જવાબ tracing wheel. Number 2, marking chalk. Number 3, tracing paper. Number 4, marking pen. સવાલ 3, કટિંગ ટૂલ્સના નામ લખો. જવાબ 1, કાતર. નંબર 2, કટર. નંબર 3, picking scissor. Number 4, ભરત. 5, બટન હોલ કાતર. 6, બેટ હેન્ડલ સીઝર્સ.
નંબર 7, ઇલેક્ટ્રોનિક કાતર. નંબર 8, instant knife cutter machine. Number 9, round knife cutter machine. Number 10, cutting table. Number 11, notcher. પ્રશ્નો નીચે આપેલો પ્રશ્ન ટૂંકમાં જવાબ આપો, કોઈ પણ છ. જો પહેલાંમાં મેઝરિંગ ટૂલ્સનું નામ લખવાના છે. એમાં કેવું છે? મેઝર ટેપ આવે, માપપટ્ટી આવે. નંબર 3માં આર્મર શેપ આવે. નંબર 4માં એલ સ્ક્વેર આવે. નંબર 5માં ફ્રેન્ચ કર્વ આવે. જો મિત્રો, ખાલી મેઝર ટેપ ના આવે તો ખાલી મેઝરિંગના જ નામ લખવાના હોય છે. એમાં પછી કટિંગના નામ ન લખાય. નંબર 6 બીજામાં છે, કેવું છે કે માર્કિંગ ટૂલ્સના સાધનો છે. એમાં ટ્રેસિંગ વ્હીલ છે, માર્કિંગ ચોક છે, ટ્રેસિંગ પેપર છે, માર્કિંગ પેન છે વગેરે. સવાલ 3માં કેવું છે? કટિંગ ટૂલ્સના નામ લખો. તો કટિંગના સાધનો હોય છે. નંબર 1માં કાતર આવે, 2માં કટર આવે, પિકિંગ સીઝર આવે, ભરતકામની કાતર આવે, બટન હોલ આવે, કાતર આવે, બેન્ડ સીઝર આવે. નંબર 7માં ઇલેક્ટ્રોનિક કાતર આવે, રાઉન્ડ નાઇફ કટર મશીન આવે. સવાલ ચોથો, ઇલેક્ટ્રોનિક સિલાઈ મશીન વિશે ટૂંકમાં લખો. જવાબ: Electronic machine balance wheel belt દ્વારા ગતિમાં આવે છે, જે ઇલેક્ટ્રોનિક મોટર જોડાયેલા હોય છે. સવાલ 5, ફીડ ડોગ દાંતી વિશે લખો. જવાબ: ફીડ ડોગ એટલે કે દાંતી, જેનું કાર્ય કાપડને આગળ પાછળ ખસેડવાનું કામ કરે છે. નંબર 6, બોબિન વાઇન્ડર વિશે ટૂંકમાં લખો. જવાબ: બોબિન વાઇન્ડર દોરા ભરવા માટે કામ આવે છે. નંબર 7, બારીક કપડાં સીવવા માટે કયા નંબરની સોયનો ઉપયોગ થાય? જવાબ: બારીક કપડાં સીવવા માટે 11 નંબરની સોયનો ઉપયોગ થાય છે. તો સવાલ ચોથામાં કેવું છે કે ઇલેક્ટ્રોનિક સિલાઈ મશીન વિશે ટૂંકમાં લખો. તો તમારે આ રીતે લખી શકો છો. જવાબ: ઇલેક્ટ્રોનિક મશીન એ બેલેન્સ વ્હીલ બેલ્ટ દ્વારા ગતિમાં આપવામાં આવે છે. ઇલેક્ટ્રિક મોટર જોડાયેલું હોય છે, ઇલેક્ટ્રિક મોટર હોય છે, એને વ્યવસ્થિત રીતે જોડાયેલું હોય છે અને તે કાર્ય કરે છે. સવાલ પાંચમો, ફીડ ડોગ દાંતી વિશે લખો. તો જવાબમાં ફીડ ડોગ એટલે કે દાંતી, જેનું કાર્ય કાપડને આગળ પાછળ ખસેડવાનું કામ કરે છે. નંબર 6, બોબિન અને બોબિન ડાલ વિશે ટૂંકમાં લખો. જવાબ: બોબિન વાઇન્ડર દોરા ભરવા માટે કામ કરે છે. સવાલ 7, બારીક કપડાં સીવવા માટે કયા નંબરની સોયનો ઉપયોગ થાય છે? તો બારીક કપડાં સીવવા માટે 11 નંબરની સોયનો ઉપયોગ થાય છે, બધાને ખબર જ છે. જો સોય બધી અલગ અલગ આવે છે, કેટલા કેટલા પ્રકારની સોય આવે છે? તો સોય નાનામાં નાની 11ની આવે છે, પછી 11ની આવે છે, 14ની આવે છે, 16ની આવે છે, 18 નંબરની આવે છે, 20 નંબરની આવે છે, 22 નંબરની આવે છે. બધી અલગ અલગ સોય આવે છે અને તમારે જે બી રીતે ઉપયોગ કરવો હોય તે રીતે કરવો હોય છે. મિત્રો, બીજું આ વિડીયો તમે તમારા બાળકોના ગ્રુપમાં શેર કરો. અત્યારે એમ બી રજા ચાલે છે, તો રજાનું વેકેશન છે, પરીક્ષા બોર્ડની પરીક્ષા છે, તો તમે આ વિડીયો એમના ગ્રુપમાં નાખી દો એટલે એ લોકો તૈયારી કરી રાખે છે. એ પ્રશ્ન પછી નોટમાં પણ લખેલા આવે છે, એટલે આપણે સોલ્યુશન થઈ જાય છે. બારીક કપડાં સીવવા માટે પણ કયા નંબરની? પ્રશ્ન 3. નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ સવિસ્તર જવાબ આપો. કોઈ પણ ત્રણ. સવાલ 1. કટિંગ સાધનોની સૂચિ બનાવવા માટે તેમનો ઉપયોગ લખો. જવાબ: બેટ એન્ડ હેન્ડલ શીર્સ. આ કાતર સામાન્ય રીતે 7 અથવા 8 ઇંચની બ્લેડ સાથે ઉપલબ્ધ છે. તે બેટ હેન્ડલ કાપડને કાપવામાં આવે ત્યારે તેને સરળ અને સીધું જ રહેવા દે છે. આમ કાપવાની ધાર વધુ નિયંત્રણ આપે છે. નંબર 2, કાતર. કાપવા માટે આ મુખ્ય સાધન છે. આ કાતર તીવ્ર અણીવાળી અને પાતળી બ્લેડ હોય છે, જે વિવિધ સામગ્રીને કાપવામાં ઉપયોગમાં લેવાય છે. આ કાતર મોટાભાગે 3થી 10 ઇંચ લંબાઈમાં હોય છે. પિકિંગ સિઝર્સ. આ કાતર સામાન્ય રીતે 9થી 10 ઇંચની લાંબી હોય છે. આકૃતિમાં આવી છે. કાપડની કાચા કિનારીઓને ફિનિશિંગ અથવા સુશોભન ધાર બનાવવા માટે ઉપયોગી છે. વિવિધ પ્રકારના કાપડના ફિનિશિંગ માટે જ તે શ્રેષ્ઠ કાતર છે. નંબર 4, ભરતકામની કાતર. આ કાતર નાની હોય છે. તે સામાન્ય રીતે 4થી 5 ઇંચ લાંબાઈવાળી ખૂબ જ તીવ્ર છે બ્લેડ ધરાવે છે. તેનો ઉપયોગ બહુવિધ સોયના કામ કાપડના ફિનિશિંગ કાપવા માટે તે શ્રેષ્ઠ કાતર છે. ભરતકામની કાતર. આ કાતર નાની હોય છે. તે સામાન્ય રીતે 4થી 5 ઇંચ લંબાઈવાળી ખૂબ જ તીવ્ર બ્લેડ ધરાવે છે, જેનો ઉપયોગ બહુવિધ સોયમાં કાપવા અને બટન હોલ્સ બનાવવા માટે થાય છે. નંબર 5, બટન હોલ કાતર. આ કાતરને દાંતાવાળી બ્લેડ હોય છે. તે એકસાથે ઘણા બટન હોલ બનાવવાની જરૂર હોય છે તો ઉપયોગી છે. આ કાતર બોલ્ટ અને બ્લોક નટ હોય છે, જેમાં 1.5 ઇંચ સુધીની કોઈપણ લંબાઈના બટન હોલ કાપીને ગોઠવવામાં મદદ કરે છે. જો મિત્રો, આમાં પ્રશ્નોમાં શું છે? કટિંગના સાધનો સૂચિ બનાવવાની છે અને તેનો ઉપયોગો લખવાના છે. તો આપણે બેટ હેન્ડલ શીર્સ વિશે લખ્યું. નંબર 2, કાતર વિશે લખ્યું. નંબર 3, પિકિંગ સીઝર વિશે લખ્યું. નંબર 4, ભરતકામની કાતર વિશે લખ્યું. નંબર 5, બટન હોલ કાતર વિશે લખ્યું. આ બધી કટિંગની સાધનોમાં ઉપયોગમાં ખાસ આવે છે.
કે જેને તમે ઉપયોગ કરી શકો છો અને વ્યવસ્થિત રીતે. નંબર 2, શણગારાત્મક ટાંકા વિશે સવિસ્તર સમજાવો. તો જવાબમાં ટાંકાને ભરતકામના ટાંકા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કલા, લચીલા કાપડ પર વિવિધ પ્રકારના દોરાઓ, કિંમતી અને અર્ધ-કિંમતી પથ્થરો, મોતીઓ, શિંપલા, મણકા વગેરે સાથે તમામ પ્રકારની અનુકૂળ સામગ્રી વડે ઉપયોગમાં લેવામાં આવે છે. વિવિધ પ્રકારના હાથ ભરતકામ ટાંકાઓ છે. કેટલાક સામાન્ય હાથ ભરતકામના stem stitch, chain stitch, herringbone stitch, feather stitch, dazzling satin stitch, cross stitch, plain stitch વગેરે, જેનો ઉપયોગ કપડાં, ઘરેલું ફર્નિચર વસ્તુઓ અને અન્ય વસ્તુઓ બનાવવા માટે થાય છે. આ ટાંકા મુખ્યત્વે કપડાં અથવા તો સામગ્રી સજાવટ માટે વપરાય છે. તેથી તેમના દર્શાવ્યા મુજબ છે. સવાલ 2, શણગારાત્મક ટાંકા વિશે સવિસ્તાર સમજાવો. જવાબમાં શું આવે છે? આ ટાંકાને ભરતકામના ટાંકા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કલા, લચીલા કાપડ, વિવિધ પ્રકારના દોરા, કિંમતી, અર્ધ-કિંમતી પથ્થરો, મોતીઓ, છીપલા, મણકા વગેરે સાથે તમામ પ્રકારની અનુકૂળ સામગ્રી વડે ઉપયોગમાં લેવામાં આવે છે. વિવિધ પ્રકારના હાથ ભરતકામ ટાંકા છે. કેટલાક સામાન્ય હાથ ભરતકામના stem stitch, chain stitch, herringbone stitch. ઘરેલું ફર્નિચર વસ્તુઓ અને અન્ય વસ્તુઓ બનાવવા માટે થાય છે. આ ટાંકા મુખ્યત્વે કપડાં અથવા સામગ્રી સજાવટ માટે થાય છે. નંબર 3, ઇલેક્ટ્રોનિક સિલાઈ મશીન. જવાબ: 1970ના દાયકામાં આ મશીનો લોકપ્રિય બની હતી. ઇલેક્ટ્રોનિક સિલાઈ મશીન મિકેનિકલ સિલાઈ કરતાં ઘણી વધુ સુવિધાઓ છે. સિલાઈ મશીન હાથથી સંચાલિત મશીનો કરતાં વધુ ઝડપથી ચાલે છે. Electronic machine balance wheel belt દ્વારા ગતિમાં આવે છે. ઇલેક્ટ્રોનિક મોટર. આ મોટર સોયને શક્તિ આપે છે. ઇલેક્ટ્રોનિક ફૂટ પેડલ પર દબાણ મૂકીને આ મશીનની ગતિને નિયંત્રિત કરવું આવશ્યક છે. ઇલેક્ટ્રોનિક સિલાઈ મશીનને સંચાલિત કરવા માટે અનુભવ આવશ્યક છે. જો મિત્રો, કોઈ પણ મશીન હોય એને તમારા એક્સપિરિયન્સ વગર તો ન જ ચલાવાય, કેમ કે એક્સપિરિયન્સ તમને ન હોય તો કદાચ તમને લાગવાની કે વાગી જવાની કોઈ પણ વસ્તુની ભારી પડે છે. 1970માં જરૂરી હતું. દાયકા મશીનો લોકપ્રિય બની હતી અને ઇલેક્ટ્રોનિક સિલાઈ મિકેનિકલ સિલાઈ કરતાં ઘણી વધુ સુવિધાઓ છે. આ સિલાઈ હાથેથી અને સંચાલિત મશીનો કરતાં વધુ ઝડપથી ચાલે છે. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.